હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. તો આજે છે સોમવાર, એટલે આપણે પાર્થેશ્વર મહાદેવની પૂજા કરવાની હોય. એટલે પૂજા તો આપણે થઈ ગઈ છે, હવે ઉતારી લઈએ આરતી. ઓમ પાર્થેશ્વરાય નમઃ, ઓમ પાર્થેશ્વરાય નમઃ, ઓમ પાર્થેશ્વરાય નમઃ, ઓમ પાર્થેશ્વરાય નમઃ, પાર્થેશ્વરાય નમઃ, ઓમ પાર્થેશ્વરાય નમઃ. ગુલાબ વાવ્યા છે, એમાં આજે 3 ગુલાબ ઉતરા. એટલે હમણાં વાવ્યા ને આગળના વાવેલા છે એમાં, નકર તો કે હજી તો ડાયરી રોપી છે, હજી ફૂટી છે બાદ ત્યાં તો ગુલાબી આવવા માંડ્યા. એટલે પેલાના ગુલાબ, એટલે આપણે જો પીળા, લાલ, કેસરી અને ગુલાબી,
ત્રણ કલરના કઈ ઘટે નહીં એવા.
હજી તો મને જ્યાંથી અલગ અલગ રોપા મળે ને ત્યાંથી લઈ આવવાના આપણા ભોળિયાનાથ હાટ, એટલે અલગ અલગ ફૂલ ચડી શકે ને એમ.
અત્યારે આપણી વાડી આવ્યા છે ભાઉ બાપુ દરબાર આટો મારવા. એટલે હું કે ભાઉ બાપુ મજામાં ને?
આવો મજામાં.
કારણ કે આમ તો ભાઉ બાપુ આપણી વાડીએ વરસમાં એકાદી ફરે તો વરહોરે આટો મારવા આવે જ છે.
જઈ તાણી બોલજો બાપુ.
સ્પેશિયલ આવે, કાં હું આવતો હોય તો મારા ભેગા આવે અથવા પોતે હાલીને આવે, પણ વરસમાં એક ફરે તો આપણી મુલાકાત વાડીની લે જ. એટલે એ બદલ ભાઉ બાપુનો ખૂબ ખૂબ આભાર, કારણ કે આપણા માટે ટાઈમ કાઢે હે વરસદીમાં એક દી એમ. શું કે ભાઉ બાપુ અમારા મોલ પાણી ને બધું?
મોલ પાણી બહુ હાઈ ક્લાસ હો, સૈણા એવા, મરસી એવી, બધું મોલ. પરેશની ખેતી જોવા હું વરસમાં એક ફરે ધક્કો ખાવો જ પડે મારે.
હા, એક ભાઉ બાપુ આવે ને એક રતુ બાપુ, બે વાડી આવે છે. રતુ બાપુ પોર આવ્યા તો ઓણ હજી એક ફરે આયા, માંડવીમાં આવ્યા હતા આટો મારવા, હજી એક ફરે આવશે.
હા
અને આપણે કપાસ કાઢીને ચણાનું વાવેતર કર્યું તો અહીંયા આપને જોખમ લાગતો હતો કે પાણી પૂરું પડશે કે નહીં પડે, એ પ્રશ્ન મેન હતો. એટલે આપણે ચણા અત્યારે ઉગીને કમ્પ્લીટ થઈ ગયા અને લગભગ અંદાજે 45 દી થવા, એટલે કે દોઢક મહિનો થવા આવ્યો. અને ચણા કાંઈ ઘટે નહીં એવા થઈ ગયા. જે પાણીનો પ્રશ્ન હતો ઘટવાનો એ હવે ઘટે એમ નથી, હવે તો પાણી વધશે અમુકનું.
હા,
એટલે આપણા 45 દીના ચણા થયા અને અત્યારે ફૂલથી ગરકાવ થઈ ગયા, કાંઈ ઘટે નહીં. એટલા એક છોડવામાં 15-20 15-20 ફૂલ લાગે જ દેખાવા માંડ્યા હે.
બસ શેણાને નરવાઈ એવી છે, ક્યાંય પીર્યો નહીં, કોઈ જાતનો હુકારો નહીં.
હા, એટલે ચણા એકદમ લાઇટમાં છે અને ફૂલ ફાલથી ગરકાવ છે.
હા,
આપણે જે આગલા પાણમાં બ્લુ કોપર પાવડર પાયો હતો કે આપણે ચણા હુકારો દેખાતો હતો અને જાંબુડિયા કલરના દેખાતા હતા. એટલે જે પ્રશ્ન હતો હુકારાનો, એની મેન નસ હોય ને એ હુકાઈ જતી હતી, એની હિસાબે ઉપર પોષણ મળતું નહોતું. એટલે એની હિસાબે જાંબુડિયો કલરનો થાય, અડધું પોષણ મળે ને જેને એ જાંબુડિયા કલરનો થાય ને હાવ પોષણ બંધ થઈ જાય ને એ હુકાઈ જતો હતો. એટલે એ પ્રશ્ન આપણે અત્યારે હલ થઈ ગયો છે અને ચણા એકદમ કાંઈ ઘટે નહીં ને એવા થઈ ગયા. એટલે હવે આનો મેન પ્રશ્ન તો એ રહ્યો કે આપણે પાણી દીધું તો એને આજ દસક દી થવા આવ્યા, તો હવે પાણી કંઈ આપવું? તો આપણા એક છોડવામાં 10થી 15 કે 17 ફૂલ દેખાય તો અહીંયા આપણે એને પિયત આપી દેવું જોઈએ. અને પછી પાછું કંઈ આપવું? તો કે પાછું અત્યારે 15 ફૂલ દેખાય ત્યાં, અને તે પછી 10 દિવસે કે 12 દિવસે કે જઈએ એમાં પાછા 10-15 પોપટા મંડે દેખાવા, ત્યાં બીજું પાણી આપી દઈએ આપણે. એટલે એને સમયસર પાણીનું શેડ્યુલ જળવાઈ રહે તો ઉત્પાદન સારું મળે. અને જો ઉપરા ઉપર પાણી દઈ દઈએ તો ફૂલ ઘણા દેખાય, પણ એ ફૂલ પાછા કરમાઈ જાય ને ખરી જાય. એટલે આપણે ફૂલ દેખાય 10-15 ત્યાં એક પાણી આપી, અને એક પાણી આપણે 10-15 પોપટા એક છોડવામાં દેખાય તો અહીંયા બે ગાળો જાળવી રાખીને તો ઉત્પાદન આપણે સારું મળવાની આશા રહીએ. પછી જમીન માથે આધાર રાખતો હોય, અમુક આશી જમીન હોય તો વહેલું પાવવું પડે, નકર પછી વરી જતા હોય શેરણા મંડે હુકાવા ને મંડે ભાંભરા દેખાવા ને 10-15 પોપટા થઈને ત્યાં તો પૂરું થઈ જાય, એનું ઉત્પાદન ત્યાં અટકી જાય.
ઉત્પાદનમાં ઘટો આવે.
હા, એટલે પછી જમીન માથે આધાર રાખતો હોય. પણ આપણે આને આજ હવે 2 દી પછી પાણી આપી દેવું અને તે પછીનું બીજું પાણી આપણે 10થી 12 દિવસે આપશું, એટલે એકદમ પોપટા થઈ જાય ને પછી એમ. એટલે આપણા ચણા જો આમાં હાથે હાંકી નાખ્યું અને અત્યારે પારા બાંધી દઈશી, કારણ કે પારામાં ક્યાંક ક્યાંક ખડ હોય તો એ દટાઈ જાય અને પાણી પાવામાં પાછો પ્રશ્ન ન રહે તૂટવાનો ને એવો. અને અત્યારે પારા બંધાઈ જાય, હવે આ પાણી પાઈને એટલે પછી આપણા ચણા ભેગા થઈ જાય, એટલે પછી કાંઈ ખોડ થવાનો પ્રશ્ન એ નહીં રહે. એટલે આ જી કયો ની સહેલું છે, હાથી ને પારા ને બધું પૂરું થઈ જાય અને એક પાણ પીહે ને તો આપણા ચણા કમ્પ્લીટ ભેગા થઈ જાય.
5. આપણે ગા સવારે વહેલી દોઈ ગયા હતા, પછી આખો દિવસ વાડીએ આવ્યા નહોતા. વાડીએ હમણાં આપણે 4-5 દી આવવાનું નથી, બા નથી ઘરે, બા ગયા છે પાલખડા ક્રિયામાં, એટલે 4-5 દી હમણાં બા આવશે નહીં ત્યાં લગન થોડોક આપણે પ્રશ્ન રહે. અત્યારે તો દેવાંશને લઈને આવ્યા છે, એટલે વહેલી ગા દોઈ જવાનું, ભાઈ હું તો હોય ત્યાં, પછી રોંઢે તો ભાઈને ભેગો લઈ આવવાનો. એટલે જે દેવાંશીન પપ્પાને શાકભાજી વાવવાનું કાલનું કીધું તું કે આજ તો વાવી જ દેવું, પણ હજી આજ વવાણું નથી, હવે વાવ શું? એટલે હજી આપણે શાકભાજીમાં દેશી ખાતર ભરવાનું ચાલુ છે. એટલે તગારા પછી તગારું આવવા માંડ્યું છે, 3 જણા વળગા છે.
જો આપણે નૈના કેમ વાવેતરનું કાલનું પ્લાનિંગ હતું, પણ કાલ આપણે નહોતું આવ્યું એનું કારણ હતું કે આપણે દાંતી આંકી અને પછી સાહ ખોલવાના હતા. હવે સાહ અહીંયા કોઈસિયા ફિટ કરીને તો 1 કલાક વહી જાય. એટલે આપણે બાજુમાં અમુક કાકા જાગાણી કોઈસિયા હાંકતા હતા, એટલે કીધું બપોર પછી ખોલ નાખશું. એટલે આપણે બપોર પછી ના આવ્યા અને આજ સવારમાં આવ્યા. આપણે સાહ ખોલ નાખ્યા અને સાહ ખોલીને પછી એમાં પાછા આઈકા ફારવા બહારના, એટલે સાહ પોરો થઈ ગયો. અને અત્યારે ખાતર ભરવાનું ચાલુ, નાનજી બાપાનું મહેશભાઈને ભરી હી, અને આપણી પાસે તગાડું છે કડિયાનું. નકર ઘણા જોહે કે આવા તગારા ખાતર ભરો, ખેતી બહુ સારી કરો, પણ બે તગારા છે એટલે આ તગાર
આપણે હારા મારા તગારા વાપરી છે સ્ટીલના.
હા
હાલો ખાતર ભરી દ્યો, પછી આજ તો વાવી જ દેવું હે અને કાલ સવારમાં પાણી પી જાય.
હા
અને શાકભાજી અત્યારે હે ને મોંઘું છે અને ખેડૂને મોંઘું બોલવાનું ન હોય, ખેડૂને સીધું વાવી દેવાનું.
હો પી જાય. હા,
રોજ વાડી આવતા હોય મોંઘું મોંઘું.
મકાઈ વાળું છે ને એટલે મકાઈના ભાઠા વીણા નથી, એ આ બધું આમાં ને આમાં હે ને હાથી ને દાંતી ને હાઈકું બધું, એટલે ભૂહાઈ ગયા. અને આમાં હે ને હળી જાય ને એટલે એક જાતની ખાતર જ થઈ ગયું, કારણ કે એટલા ભાઠા વીણો તો એક ગાડું એક ભાઠા થઈ, એટલે ભાઠા હળી જાય ને એટલે ખાતર જ થઈ જાય. એટલે શાકભાજીને કંઈ નડે નહીં, કંઈ ઘટે નહીં ને એવું થાય. ને બીજા નંબરમાં કે આમાં આપણે હે ને લીલું સાણ પાયે જ રાખવું પડે. આપણે ખાતર ભરીને સાહ થઈ ગયા તૈયાર, અને કોઈ પણ વસ્તુ આપણે આદરી તો એની આપણે તૈયારી કરવી પડે. હવે સામાન્ય શાકભાજી વાવીને તો એની આપણે તૈયારી કરવી પડે, દાંતી હાંકવી પડે, રાપ હાંકવી પડે, પારા બાંધવા, સાહ ખોલવા અને એમાં ખાતર ભરવું. કારણ કે તૈયારી વિનાની કોઈ વસ્તુ ન થઈ. જો તૈયારી વિનાની કરી તો કદાચને તાત્કાલિક થઈ જાય, પણ એમાં કાંઈ વરે નહીં. ખાલી એમ થાય કે અમે આ કર્યું અને પાછું પછી વાહે પૂરું થઈ ગયું કે શું એ જોતા નથી કોઈ. આપણે કમ્પ્લીટ પડું તૈયાર થઈ ગયું અને શાકભાજી જો બધાય આવી ગયા છે. એક શાકભાજી નથી ઘટતું, ગુવાર છે, ભીંડો છે,
કારેલા,
આ કારેલા છે,
કાકડી છે,
આ કાકડી છે, આ ઘીસોડા છે અને આ દૂધી છે અને આ ગલકા, અને આ તો ભીંડો બબે પડીકી જ લીધો છે.
ગળ
અને આ આપણે જે કહે ને ઓલી ચાઇનાની ધાણી,
અને એ ધાણા, હાઈબ્રિડ ધાણા.
એટલે ચાઇનાની જ કહેવાય ને, આમાં સુગંધ ન હોય, ખાલી આમ દેખાય હારી. પછી આપણે ઉનાળે વેચાતી લેવી હાઇબ્રિડ સુગંધ વિનાની, એના કરતાં સુગંધ વિનાની ઘરની ખાઈ અને દેશી તો ભેગી આપણે વાવશું જ. એટલે બે થોડી થોડી અનુભવ થાય કે આ કેવી થાય છે ને એ કેવી.
આ લંકાઈ નહીં જલ્દી હારી રે એમ.
હા, એટલે આ વાવશું આપણે અને ઓલી વાવશું થોડીક.
અને ઓને તો
પણ અત્યારે આપણે પહેલાં વાવવાનું છે ઘીસોડા ને ગલકા.
હા વેલાવાળી પાછું નક્કી કરવું પડે કઈ વસ્તુ કેમ. એટલે વેલાવાળી વસ્તુ હે ને બધી આમાં વાવી છે, પછી આપણે હાથિયું મૂકી દેવું ને એટલે વેલા એની ઉપર ચડી જાય.
હા,
હાલો સોંપવા માંડો માતાજીનું નામ લઈને, એટલે શાકભાજી વહેલું વહેલું થવા માંડે. આપણે વેકેશન કરવા બધા આવે ને ત્યાં શાકભાજી ઉતરવા માંડશે. આપણે વર્ષો વર્ષ આપણે આવી રીતના શાકભાજી વાવી જ દઈએ. શાકભાજીમાં બને ત્યાં લગન ઉનાળામાં દવા છાંટવી પડે નહીં, અને એમાંય જો દેશી ખાતર ભરીને વાવી એટલે એમાં કાંઈ ખાતર એનપીકે એની જરૂર જ ન પડે. એટલે આપણે શાકભાજી આવી રીતના જ વાવી દેશી ખાતર ભરીને
અને ઉનાળે છે ને કોઈ દી દવાની જરૂર ન પડે, શિયાળામાં ન પડે.
ન પડે.
એ એક ચોમાસું ઋતુ જેવી છે કે એમાં દવાની ખાસ જરૂર પડે છે.
હાલો સોંપવા માંડો દૂધી એમાં. પેલા
દૂધી પેલા સોંપ દઈ
દૂધીના વેલા ભલે રીંગણી માથે વહી જાય, સોંપી દ્યો ને
આપણે દૂધી,
પછી ગલકા સોંપજો. ઈ ગુવારમાં જ એક વાર લાગે સોંપતા.
આપણું દૂધીનું વાવેતર કમ્પ્લીટ.
આપણે શાક 2 મહિને તો શાક ઉતરવા માંડે નહીં, એટલે હવે વવાય છે સોરી. આપણે જે મરચી વચ્ચે વાવી હતી ને એ સોરી પાછી અત્યારે ઉનાળાના ખાવા માટે વાવી છે. ઉનાળે શાક આપણે પાણી હોય ને તો ખરેખર વાવી જ દેવું જોઈએ. ને આપણે તો રોજ વાડીએ આવવું જ હોય મારે તો, એટલે હવે તો સવારમાં પછી ઉનાળામાં તો રોજ વહેલું શાક ઉતારી લેવાનું, બપોર પછી તડકો એટલે આપણે સવારે જ શાક ઉતારી લે. અને આપણે દેવાંશભાઈ એમ કહેશે કે હું ખેતી કરું છું, તે અમે બધા શું કરતા હશે, એ ખેતી કરે છે.
એલા શું કરશો?
રીંગણી બરોબર રીંગણા નહોતા થતા તો વાઢી નાખી એટલે પાછી ફૂટશે. શું કહેશું હે, એક મકાઈનું ભાઠું ઉપાડ્યું એમ જ કે મેં ખડ ઉપાડ્યું.
ક્યાં કે ખડ ઉપર? હા, તો હવે આપણે ખડ થાય જ નહીં.
ક્યાં
આ છોકરો વળગી ગયો.
શું કામ કરશો તું એલા? રીંગણાનું શાક કેને ભાવે? અમારે દેવાંશને રીંગણાનું શાક બહુ ભાવે. ઉઠીને એમ જ કે રીંગણાનું શાક બનાવી દ્યો. કા
પાછું તોડવા ગયું.
છે એમાં હે? હા, હવે આપણે શાકભાજી કમ્પ્લીટ બધું સોંપાઈ ગયું છે, એટલે હવે સવારે પાણી પાવાનું, પાણી પાઈ દઈ પછી ઉગતું થાય, સોંપાઈ ગયા ઉગતું ન થાય. એટલે આનો દિવસ કાલથી ગણાય, જ્યાં દિવસથી પાણી પાય ને તે દિવસથી ગણાય એમ. દિવસ આવી ગયા લાંબા, અત્યારે 6:15 થઈ ગયા, પણ હજી ફૂલ અંજવાળું છે. એટલે હવે તો 7:15 7:30 દિવસ હાથમાં. અને આપણે 2 દિવસ તો કડિયા આવ્યા નહોતા એટલે કામ બંધ હતું, ને આજે પાછા કડિયા આવ્યા એટલે આપણે ત્રણે ત્રણ બારી ફિટ થઈ ગઈ. ત્યાં ત્રણે ત્રણ બારી ફિટ થઈ ગઈ. આ પેલી, બીજી અને આ ત્રીજી. એટલે હવે કાલ તો આની ઉપર લેન્ટર જ આવશે ને?
હા, હવે કાલથી લેન્ટર ગોઠવવાનું ચાલુ.
હા, પછી હું
પછી ચોથી. ચોથી.
ક્યાં છે ચોથી? તો બાથરૂમ છે, સંડાસ બાથરૂમ છે.
આ શું છે?
એ ત્રીજી છે.
ચોથી.
ક્યાં ચોથી?
અરે,
અહીંયા છે ચોથી, વાત સાચી, પણ સંડાસમાં જ. અહીંયા એક મૂકી છે નાની એમથી બારી. અહીંયા તો ત્રણ જ છે, જો ત્રણ જ આવે એમ હતી, ચોથી નથી આવે એમ, નકર ચારેય મૂકી દે, પણ હાલે એમ જ નથી. મજા આવે રેતીમાં. હાલો, તાર પપ્પાને પાણી પાવું છે. ક્યાં ગયા દેવાંશ? હે, તું કે ક્યાં ગયા?
તું કે નીંદે છે.
હે, હું નીંદે છે? ભાઈને બા એમ કહીને જાય છે કે હું તુવેર નીંદવા જાઉં છું, એટલે હાલે છે, નકર તો પાછું રોવાનું ચાલુ થાય.
હું કામ કરું છું, બા તું નીંદે.
હે, શું કામ કરશો તું?
હું કામ કરું છું, બા તું નીંદે.
રેતીને ઢગલો વીકશો?
ના.
હાલ આમ બાઈ તા પપ્પા પાણી ઉડાડશે છે સાથે મકાન બનાવીશું. હા, તો ઉપાધિ નહીં લે.